જે જગ્યાથી તમારું માન સન્માન ના સચવાતું હોય તે સ્થાન ઉપર રહેવું તો શું મિત્રો, ત્યાં હાજરી આપવી પણ નકામી હોય છે. આ વાત માન સન્માન પૂરતી નથી હોતી મિત્રો, થોડો સમય કાઢીને વિચારજો. નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું. હું છું આપના માટે જ્યોતિષ શાસ્ત્રી jatinkumar joshi. તમારી ચેનલ માસિક ભવિષ્ય દ્વારા બે હજાર ચોવીસ દરમિયાન જ્યોતિષ રાશિથી ફળકથન તમારી રાશિ કુંભથી બહુ જ વિશેષ ભવિષ્યવાણીની જાણકારી આપવા જઈ રહ્યો છું મિત્રો. કુંભ રાશિથી માસિક ભવિષ્ય તારીખ આઠ જુલાઈથી મંથલી પ્રિડિક્શન તારીખ સાત ઓગસ્ટ મહિનાનું રાશિ ભવિષ્ય કેવું બન્યું રહેશે મિત્રો, કારણ કે કંઈક વિશેષ ઘટનાઓ બનવા જઈ રહી છે આપની રાશિથી. બે વીડિયો આપના રાશિથી જોવા મળશે મિત્રો, તો ચોક્કસ જોવાનું ભૂલશો નહીં, જેનાથી સંપૂર્ણ જાણકારી તમે જાણી શકો મિત્રો. જુલાઈથી ઓગસ્ટ મહિના સુધી ગ્રહો દ્વારા કયા કયા પ્રકારથી ફળ આપવા જઈ રહ્યા છે અને કયા કયા સ્થાન દ્વારા તેમની દ્રષ્ટિ બની રહી છે, કયા કયા વિષયથી મિત્રો, હેલ્થ, સ્ટડી, અભ્યાસ ને લઈને મેરેજ લાઈફ તથા ભાગ્ય, કેરિયર, બિઝનેસથી સંપૂર્ણ ભવિષ્યનું પ્રિડિક્શન. અને મિત્રો લાસ્ટમાં આપણે ક્યાંક ને ક્યાંક તમારા જે કોઈ અન્ય પ્રશ્નો હોય તેના સોલ્યુશન પણ આપણે જાણીશું, ઉપાય જાણીશું, નિરાકરણ શોધીશું મિત્રો. આ આપની રાશિથી ભવિષ્ય તમારા ચંદ્ર રાશિ ઉપર નિર્ભર રહેશે અને આ ચંદ્ર રાશિથી મૂન સાઇનથી અથવા તમે તમારી જન્મકુંડળી દ્વારા પ્રિડિક્શન કરવા માંગો છો તો મિત્રો આ આપની ચેનલના ડિસ્ક્રિપ્શન બોક્સમાં ફોન નંબર દ્વારા અમારો કોન્ટેક્ટ ડાયરેક્ટ કરી શકો છો મિત્રો. તો ચાલો જાણીએ હવે મિત્રો, કુંભ રાશિથી જુલાઈ મંથ બે હજાર ચોવીસ માસિક રાશિ ભવિષ્ય ફળકથન તમને સમજાવવા જઈ રહ્યા છે. તો મિત્રો શુદ્ધ ગુજરાતીમાં ડિટેલમાં તમે વીડિયો દ્વારા ડાયરેક્ટ જોઈ શકો છો, તમે સમજી શકો છો, શબ્દોને ઝીલી શકો છો મિત્રો. તમારી રાશિ અગિયારમાં નંબરે આવે છે અને આ ક્રમ પ્રમાણે કુંભ રાશિના સ્વામી છે શનિદેવ. તમારી ચંદ્રકુંડલી મુજબ પહેલા લગ્ન સ્થાનમાં ઘણા સમયથી બેઠા હતા, આવનારા ભવિષ્યના સમય સુધી બિરાજમાન રહેશે. માર્ચ બે હજાર પચીસ સુધી બિરાજમાન રહેશે મિત્રો. અને આમે પણ શનિ મહારાજ આપની રાશિથી વક્ર ગતિ કરી રહ્યા છે મિત્રો. પહેલું સ્થાન હોય છે તમારી ઇમ્યુનિટી સિસ્ટમ, એટલે કે આરોગ્યના લક્ષી કોઈ પણ તકલીફ તમને પડતી હોય, એટલે કે હેલ્થ બાબતે મિત્રો, તો પહેલા સ્થાનથી શનિદેવ તમારા ઘર પરિવારના સ્થાનથી બેઠેલા હોવાથી શનિદેવની વક્ર ગતિ પણ બની રહી છે. અને હું જોઈ રહ્યો છું મિત્રો, આપની રાશિ કુંડળીથી એટલે કે ચંદ્ર કુંડલીથી પહેલા ભાવ સ્થાનથી કોઈ પણ પ્રકારથી પાપી ગ્રહોનો પ્રભાવ બનતો નથી હોતો મિત્રો, ના તો મંગળ ના તો રાહુનો, માટે નિસંકોચ થઈ જાઓ. તો આપની ચંદ્ર કુંડલી મુજબ કોઈ પીડા દેખાતી નથી. શનિદેવ ના તો કોઈ પ્રકારથી પીડા આપને આપી રહ્યા છે, ના કે પહેલું સ્થાન પીડિત છે. રાઈટ છે મિત્રો? તો કોઈ પ્રોબ્લેમ બનતો નથી. હેલ્થ રિલેટેડ તકલીફ પીડા ફક્ત એક જ બની રહી છે મિત્રો, કે તમારી રાશિમાં શનિદેવ પરિભ્રમણ કરી રહ્યા છે અને પાછા વક્ર ગતિ કરી રહ્યા છે, એટલે કે તમારી કુંભ રાશિથી પરિભ્રમણ કરી રહ્યા છે, જેથી તકલીફ કદાચ એવી બની શકે છે કે ઓવરથિંકિંગ તથા ટેન્શન લેવું અને નેગેટિવ વિચારોનો પ્રવેશ કરવો. રાઈટ છે મિત્રો? જે પણ કોઈ વિષય હોય કે તેનાથી તમારી અંદર નેગેટિવિટી ભરપૂર ભરેલી છે, જેથી તમારે ખરાબ વિચારોને છોડવા પડશે મિત્રો. ચાલો બીજો પ્રશ્નનું સોલ્યુશન જાણીશું મિત્રો. તમારો અભ્યાસ એટલે કે વિદ્યાર્થી મિત્રો માટે આ માસ કેવો બન્યો રહેશે તે જાણીશું. પાંચમા સ્થાનથી જ્યારે સૂર્ય પ્લસ શુક્ર બેઠા હોય છે, એ સ્થાન હોય છે મિત્રો સ્ટડીનું સ્થાન, રાઈટ છે? અને હવે પાંચમા સ્થાનથી બને છે બુધ, અને બુધ કેવા પ્રકારના સ્થાનથી બેઠેલા છે? તો મિત્રો આગળ તમને જણાવ્યું હતું તે પ્રમાણે આઠમા સ્થાનમાં અને આઠમા સ્થાનથી સાતમા સ્થાનમાં પરિભ્રમણ કરશે. તારીખ ઓગણીસ જુલાઈથી ત્રિકોણ કેન્દ્રથી રાજયોગ બની રહ્યો છે આપની રાશિથી મિત્રો, જેથી તમારો અભ્યાસ ક્રમની અંદર ક્યાંય બાધા આવશે નહીં મિત્રો. સ્ટડી કેવી રહેશે મિત્રો આપની? શુભ રહેશે. અને તારીખ ઓગણીસ જુલાઈથી પહેલા આ બુધ ગ્રહ છઠ્ઠા સ્થાનમાં બેઠા છે અને જેથી તમારા કોઈ પણ શત્રુ તમને હેરાન પરેશાન કરી રહ્યા હોય, કોઈ તમને ભટકાવી શકે છે મિત્રો તમારા લક્ષ્યથી. જેમ કે કોઈ પણ વ્યક્તિ કહી શકે છે કે તમે એમબીબીએસ કરો મિત્રો, બીટેક કરો મિત્રો.
તમે કંઈક અલગ કરવા ઈચ્છતા હોય તો કોઈના કહેવામાં મિત્રો આવશો નહીં, સાવ કોઈની ચડાવણીમાં આવશો નહીં મિત્રો, બ્લાઇન્ડ વિશ્વાસ કરશો નહીં મિત્રો. જે તમારું હૃદય હાર્ટ કહે છે, મારે તમે દિલથી વિચારજો મિત્રો, તે જ કરશો. કારણ કે લોકોનું કામ જ છે કહેવાનું, પોતે જીવનમાં કશું કર્યું ના હોય અને બીજાને સલાહ આપતા રહેતા હોય છે મિત્રો. માટે કોઈની ઉપર ક્યારેય વિશ્વાસ ન કરવો જોઈએ. આપનું હૃદય શું કહે છે એ ધ્યાનમાં આપીશું મિત્રો. અભ્યાસ સ્ટડી તમારી બહુ જ સારી રહેશે આ માસ દરમિયાન મિત્રો. પણ ક્યારે અને ક્યાં સુધી મિત્રો તે આપણે સંપૂર્ણ ડિટેલ્સમાં જાણીશું. ઓગણીસ જુલાઈ પછી જ્યારે બુધ ગ્રહ તમારી રાશિથી કેન્દ્ર સ્થાનમાં પરિભ્રમણ એટલે કે ગતિ કરશે ને મિત્રો, ત્યારે તમે વિચારી રહ્યા હશો કે કેન્દ્રના સ્થાનથી જ કેમ શુભ રહેતા બનતા હોય છે. કારણ કે મિત્રો જ્યારે રાજનીતિમાં કેન્દ્ર સ્થાન બહુ જ અગત્યનું હોય છે, તેમ જ તે જ રીતે કેન્દ્ર સ્થાન હંમેશા શક્તિશાળી સ્થાન માનવામાં આવે છે. કેન્દ્ર સ્થાનથી સંપૂર્ણ પાવર જનરેટ થતો હોય છે મિત્રો. ખાસ યાદ રાખજો આ મારો શબ્દ, જીવનમાં ઘણી જગ્યાએ તમને કામ આવશે મિત્રો. માટે સાતમું સ્થાન બહુ જ શુભ ગણવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રો મુજબ કેન્દ્ર સ્થાન ઉત્તમ સ્થાન બતાવેલું છે, જેથી કેન્દ્રથી જ્યારે બુધ ગ્રહ તમારી રાશિમાં પ્રવેશ કરે છે અને તમારી રાશિથી સાતમું સ્થાન સ્ટડીનું છે, એટલે કે અભ્યાસ સ્થાનથી શુભ ફળ તમને પ્રાપ્ત કરાવી શકે છે, ઉત્તમ સાબિત થશે સ્ટડી બાબતે મિત્રો. અને આમે પણ મિત્રો તારીખ ઓગણીસ જુલાઈ પછી તમારો અભ્યાસ બહુ જ સુંદર બન્યો રહેશે, મન લાગશે અભ્યાસની અંદર, કોઈ વાંધો આવશે નહીં મિત્રો. તમારી એક્ઝામ કેવી બનશે મિત્રો? શુભ રહેશે. પરંતુ ઓગણીસ જુલાઈ પછી વધારે સારો થઈ શકે છે સમય આપનો, એટલે કે અભ્યાસક્રમથી આપનો અભ્યાસ કેવો બની શકે છે મિત્રો? ખૂબ જ સારો અને શુભ બની રહ્યો છે. પરંતુ મિત્રો પહેલા સૂર્ય પ્લસ શુક્રદેવ તો બિરાજમાન છે જ, જેથી થોડા તમને સ્માર્ટ બનાવી રહ્યા છે. જેમ કે તમે અભ્યાસ કરવાની ઈચ્છા વ્યક્ત તો કરી રહ્યા છો, પરંતુ ઓછા સમયમાં સારો અભ્યાસ રૂપી જ્ઞાન વિદ્યા સરસ્વતી તમને પ્રાપ્ત થઈ શકે છે. ઠીક છે મિત્રો, તમે હવે સમજી ગયા હશો. તો હવે મિત્રો આપણે આગળ વધીશું. મિત્રો જાણીશું લાઈફ પાર્ટનર વિશે. તો સૌથી પહેલાં આપણે સમજીશું પાંચમા સ્થાનમાં એટલે કે પ્રેમ સંબંધ તથા અભ્યાસના લગતા પ્રશ્નો સાથે બનતી ઘટનાનું સ્થાન પણ પાંચમું જોડે જોડે બનતું હોય છે. જેથી શુક્રની સાથે સૂર્યદેવ વિરાજમાન આપની રાશિથી બન્યા રહેશે. એટલા માટે તમને ક્યાંક ને ક્યાંક તમારા મનમાં વિચારોમાં તમારી માનસિક ઈચ્છા દ્વારા તમે તમારું પાત્ર પસંદ કરીને જ આગળ થોડો સમય પસાર કરી રહ્યા છો મિત્રો. એટલે કે મિત્રો, લગ્ન, વિવાહ કે સંબંધથી જોડાવા તમે ઈચ્છતા હોય કે ઈચ્છા ધરાવતા હોય મિત્રો, તો શુક્ર મહારાજ આપના લગ્ન સ્થાનથી શુભ યોગ બનાવી રહ્યા છે, જેથી આપનું જીવન કેવું બની રહેશે મિત્રો? તે પાર્ટનર સાથે રોમેન્ટિક નેચરવાળા તમે બનશો. તો શુક્ર જ્યારે પાંચમા સ્થાનમાં બેઠા છે અને શુક્રદેવ જ્યોતિષશાસ્ત્રોમાં ભોગ, વિલાસ, સુખ સમૃદ્ધિના કારક ગ્રહ તરીકે પણ આપણે ઓળખવામાં આવે છે. તો આ માસ કહેતા મંથથી એવું ના બને કે તમારા ચરિત્ર ઉપર દાગ લાગે છે મિત્રો, ચરિત્ર ઉપર દાગ લાગે મિત્રો, જેથી તેની સીધી અસર તમારા પાર્ટનર સાથે જોવા મળશે મિત્રો. પછી એ પુરુષ હોય કે પછી કોઈ સ્ત્રી હોય, દરેકના માટે આ પનોતીનો પિરિયડ લાગુ પડશે મિત્રો. આ પરિસ્થિતિ બની રહેશે, જેનાથી તમારા પ્રેમ સંબંધમાં વિઘ્નો જોવા મળી રહેશે, તમારા લાઈફ પાર્ટનર સાથે વાદ અને વિવાદ જોવા મળતો રહેશે. અને આ તમારી નિમ્ન માનસિકતા દ્વારા ક્યાંક ને ક્યાંક તમે એવું વિચારી રહ્યા છો મિત્રો, એકબીજાના પ્રત્યે ક્યાંક ને ક્યાંક તમારું જીવન બનતા બનતા બગડી જાય છે. તેનું ધ્યાન તમારે રાખવું પડશે મિત્રો. તમારા ઈગોને શાંત રાખજો, ક્રોધ ઉપર કાબુ રાખશો, નહીં તો ક્યાંક ને ક્યાંક શુક્ર પ્લસ બુધ ગ્રહ દ્વારા લાભ તો થઈ રહ્યો છે, પરંતુ તમારી લોયાલિટી ઉપર લાંછન લાગી જાય છે મિત્રો. તો ધ્યાન કેન્દ્રિત કરશો, એક પ્રકારથી તમારા ચરિત્રને સુધારવાનો પ્રયત્ન કરશો, તમારા વાણીને સુધારવાનો પ્રયત્ન કરશો મિત્રો, કારણ કે શુક્ર દ્વારા શુભ ફળ મળતું રહેશે. પરંતુ ક્યારે? જ્યારે આપણે આપણી વાણી ઉપર કાબુ બનાવીશું, જેમ તેમ કોઈની જોડે વર્તન કરીશું મિત્રો, બોલવાનું ખૂબ ધ્યાન રાખીશું, આપણી સામે કોણ છે કોણ નથી તેની કાળજી લઈશું મિત્રો, જેથી કરીને આપણું જીવન કેવું બને મિત્રો? શુભ અને સરળ રહે. કારણ કે મિત્રો, સત્ય હંમેશા કડવું છે મિત્રો. આપને મારા શબ્દો ભલે ને કડવા લાગશે, પરંતુ સાચી માહિતી અને જાણકારી તમને પ્રાપ્ત કરાવી એ મારી પહેલી અને અંતિમ ફરજ છે. પણ કેવો છું? હિન્દુ બ્રાહ્મણ છું મિત્રો, જેથી તમને સાચા માર્ગ ઉપર લઈ જવું એ કામ મારું છે મિત્રો. જેથી તમારી માનસિકતાને બદલો અને દરેકને એક સમાન નજરથી જોશો, કોઈ પણ પ્રકારના ભેદભાવ કરશો નહીં, ઊંચ અને નીચના તો ખાસ મિત્રો. બધા આપણે એક સમાન હળી મળીને રહીશું અને હિન્દુત્વવાદી બનીશું. તો ચાલો મિત્રો, તમારી મેરેજ લાઈફ કેવી બની રહેશે તો સમજીએ મિત્રો. ચોથા નંબરે જ્યારે સિંહ રાશિથી સાતમા સ્થાનથી સૂર્ય અને સાતમા સ્થાનથી સૂર્ય અને સૂર્યદેવ તમારા પાંચમા ભાવથી બેઠેલા દેખાઈ રહ્યા છે, પરંતુ છઠ્ઠા સ્થાનમાં સોળ જુલાઈથી સાતમા સ્થાનથી છઠ્ઠા સ્થાનમાં પ્રવેશ કરશે. જેથી મિત્રો આપના દાંપત્ય જીવન દરમિયાન, લગ્ન જીવન દરમિયાન થોડી તકલીફ બની રહેશે અથવા તમારા લાઈફ પાર્ટનર સાથે હેલ્થ રિલેટેડ પ્રોબ્લેમ ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યા છે, કારણ કે છઠ્ઠું સ્થાન જ્યોતિષ શાસ્ત્રો મુજબ અશુભ માનવામાં આવે છે અને આ છઠ્ઠા સ્થાનથી ત્રિક દોષ બની રહ્યો છે અને આ ત્રિક દોષના કારણે તારીખ સોળ જુલાઈ પહેલા મેરેજ લાઈફ શુભ બની રહેશે. સોળ જુલાઈ પછી ત્રિક દોષ એટલે કે ભાવ છઠ્ઠા સ્થાનમાં જ્યારે આ ત્રિક દોષ બને છે ને મિત્રો, ત્યારે પતિ પત્ની વચ્ચે ક્યાંક ને ક્યાંક વાદ વિવાદ, ઝઘડા નાની નાની બાબતે નાની નાની બાબતે વધવા લાગશે, કારણ કે સૂર્યદેવ જ્યાં સુધી છઠ્ઠા સ્થાનમાં છે ને મિત્રો, ત્યારે આ પરિસ્થિતિ બનતી રહેતી દેખાઈ રહી છે. તમારા લાઈફ પાર્ટનર સાથેનો કોઈ અન્ય વિષયથી બિઝનેસ, વ્યવસાય, ધંધો, રોજગાર કે રોકાણ કે મિત્રો વેપાર કરી રહ્યા હોય, તમે તમારા લાઈફ પાર્ટનર સાથે કે કોઈ અન્ય પાર્ટનર સાથે કોઈ બિઝનેસ કરી રહ્યા હોય મિત્રો, એકબીજા સાથે જોડાઈ રહ્યા હોય મિત્રો, તો આ માસ દરમિયાન તમને ધન સંબંધિત સમસ્યામાં અડચણ દૂર થતી દેખાઈ જશે મિત્રો. પરંતુ ક્યાં સુધી મિત્રો? સોળ જુલાઈ બાદ આ પરિસ્થિતિ શુભ સ્થિતિ બની રહેશે. મૌન રહેશો તો વધુ શુભ રહેશે મિત્રો. એકબીજા સામે ઊંચા અવાજથી વાત કરશો નહીં, જાહેરમાં તો ખાસ કરીને મિત્રો શુભ રહેશે મિત્રો. તો ચાલો મિત્રો, ફરી મળીશું આપની રાશિથી પાર્ટ બે એટલે કે પાર્ટ ટુ ભાગ દ્વારા ભવિષ્ય વાણી નવા વિડીયો દ્વારા. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.